લોક ડાયરાના કલાકાર devayat khavad જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે, પરંતુ ક્યાંક દેવાયત ખવડને જામીન મળી ગયા છે, પણ હવે એ જ વાતના વિરોધની સાથે રાજપૂત સમાજ મેદાને આવ્યો છે. ગઈકાલે Sanathal ની અંદર રાજપૂત સમાજ એકઠો થયો હતો અને ખાસ કરીને હવે આગામી સમયમાં દેવાયત ખવડનો વિરોધ કરવામાં આવશે એવી વિગતો સામે આવી રહી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની અને ખાસ કરીને દેવાયત ખવડની મુશ્કેલીઓમાં પણ ક્યાંક વધારો થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોક ડાયરાના કલાકાર devayat khavad અને Sanathal ના ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે મોરે મોરો થયો હતો અને એ બાદ સમગ્ર વિગતો સામે આવી હતી. અંતે દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ જે બાદ દેવાયત ખવડને જામીન મળી ગયા છે એ પછી હવે દેવાયત ખવડનો ખુલ્લેઆમ વિરોધ કરીશું એવું ક્યાંક ને ક્યાંક રાજપૂત સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે. Sanathal માં રાજપૂત સમાજ એકઠો થયો હતો અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે ધ્રુવરાજસિંહને પૂરો સપોર્ટ છે, પરંતુ જે થયું હશે એ કરીને રહીશું ને ખવડના જામીન રદ કરવા માટે પણ ક્યાંક અરજી કરવામાં આવશે એવી વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ગત તારીખ બાર ઓગસ્ટના રોજ Talala ના ચિત્રોડ ગામે અમદાવાદમાં Sanathal માં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર devayat khavad અને અન્ય પંદર લોકોએ હુમલો કર્યો હતો. ના હુમલા બાદ devayat khavad વિરુદ્ધ હત્યાની કોશિશ સહિતના પાંચ ગુના દાખલ કરી સત્તર ઓગસ્ટના રોજ તેની ધરપકડ કરવામાં આવી હતી. જે બાદ Talala પોલીસ કેસમાં આરોપી devayat khavad અને તેના સાથીઓને જેલમાંથી મુક્તિ મળી હતી. વેરાવળ કોર્ટે આરોપીને જામીન મંજૂર કર્યા હતા, પરંતુ ક્યાંક હવે વીસ ઓગસ્ટ એટલે કે ગઈકાલે બુધવારના રોજ ધ્રુવરાજસિંહના સમર્થનમાં Sanathal ગામમાં આવેલી ચૌહાણવાડીમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં જે Sanathal માં પહેલા બબાલ થઈ હતી અને ખાસ કરીને જે સમયે ડાયરાના આયોજક હતા Bhagwatsinh Chauhan સહિત બીજા ઘણા બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તે દરેક લોકોએ એવું પણ કહ્યું હતું કે ક્યાંક હવે દેવાયત ખવડનો જે વિરોધ છે તે કરવામાં આવશે એવી પણ ક્યાંક વિગતો સામે આવી હતી. જે પ્રમાણે Sanathal માં એક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, એક સાથે બે તારીખ દેવાયત ખવડે લીધી હતી અને ખાસ કરીને devayat khavad તે ડાયરામાં નહોતા પહોંચ્યા. એ બાદ દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. તે સમયે તેમની જે ગાડી છે તેને નદીમાં નાખી દેવામાં આવી હતી અને હવે એ બાદ ક્યાંક દેવાયત ખવડે આ વાતનો બદલો લઈને ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કર્યો હતો એવા પણ ક્યાંક ખુલાસા થયા હતા, એવા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. અને હવે અંતે ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને અને જ્યારથી દેવાયત ખવડને જામીન મળી ગયા છે એ બાદ હવે રાજપૂત સમાજ ફરી એક વખત ભેગો થયો છે. Sanathal ની અંદર ક્યાંક ને ક્યાંક આ દરેક લોકો ભેગા થયા હતા અને ખવડનો હવે ક્યાંક વિરોધ કરવામાં આવશે એવી પણ વિગતો સામે આવી રહી છે. એટલે કે દેવાયત ખવડની મુશ્કેલીઓ છે એમાં હવે વધારો થઈ શકે છે એવી શક્યતા લાગી રહી છે. જે પ્રમાણે ઘટના સામે આવી હતી, સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. પોલીસે તપાસ કરી હતી. લગભગ સાતેક જેટલી ટીમો બનાવવામાં આવી હતી, એસઓજી, એલસીબી, તેની સાથે દેવાયત ખવડનું જે દુધઈની પાસે ફાર્મ હાઉસ આવેલું છે ત્યાં પણ પોલીસની ટીમ છે તેને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. અમદાવાદ ખાતે જે સરખેજમાં તેમનું ઘર આવેલું છે ત્યાં પણ પોલીસની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. દેવાયત ખવડના પરિવારની પૂછપરછ કરવામાં આવી હતી અને અંતે દુધઈના ફાર્મ હાઉસ નજીકથી જ ક્યાંક ને ક્યાંક દેવાયત ખવડ અને જે બીજા લોકો હતા એ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને અંતે વેરાવળ કોર્ટ દ્વારા દેવાયત ખવડ અને જે બીજા લોકો છે દરેક લોકોને જામીન આપવામાં આવી હતી. પરંતુ ક્યાંક જે પ્રમાણે અત્યારે હાલ ધ્રુવરાજસિંહ ચૌહાણ છે અને ખાસ કરીને તેમના જે બીજા લોકો છે, રાજપૂત સમાજ છે, એ લોકો મેદાને આવ્યા છે અને હવે દેવાયત ખવડનો આગામી દિવસોમાં વિરોધ કરવામાં આવશે એવી પણ ક્યાંક શક્યતા લાગી રહી છે. એટલે કે દેવાયત ખવડની મુશ્કેલીઓ છે તેમાં હજી પણ ક્યાંક વધારો થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને જે સમયે મિટિંગનું આયોજન થયું હતું ને એ સમયે જ્યાં રાજપૂત સમાજના લોકો છે એ લોકોએ શું કહ્યું હતું તેના વિશેની જો વાત કરવામાં આવે તો એ લોકોનું એવું પણ માનવું છે કે ભગવતસિંહ ચૌહાણના પરિવારના ધ્રુવરાજસિંહ સાથે જુનાગઢમાં જે બનાવ બન્યો, જેમાં મુખ્ય આરોપીમાં devayat khavad કે જેણે ધ્રુવરાજસિંહની ગાડી પર હુમલો કર્યો એ બદલ તેના ઉપર જે કલમો લાગી છે અને પછી તેને તાત્કાલિક ધોરણે જામીન મળી ગયા. અમે સરકાર અને મુખ્યમંત્રી સાથે ગૃહમંત્રીને જણાવવા માંગીએ છીએ કે એમાં આવા તો કયા કાયદાની બારી છે કે આવી કલમ લાગવા છતાં તેને તરત જ જામીન થઈ જાય. અમારે જે રામચંદ્રસિંહ અને ભગવતસિંહને કેટલા સમય સુધી જામીન નહોતા મળ્યા ત્યારે તેને ચોવીસથી અડતાલીસ કલાકમાં કેવી રીતે જામીન થઈ ગયા તેવા સવાલો છે તે એ લોકો દ્વારા મૂકવામાં આવ્યા હતા. ખાસ કરીને જે મીડિયાના મિત્રો ત્યાં પહોંચ્યા હતા એ લોકોની સાથે વાતચીત થઈ હતી. એ જ સમયે તેમને મુખ્યમંત્રી છે, ગૃહમંત્રી છે, દરેક લોકોને પૂછ્યા હતા કે એવો તો કયો કાયદો છે કે જે સમયે સામાન્ય લોકોના જામીન નથી થતા, એ દેવાયત ખવડના જામીન ચોવીસથી લઈને અડતાલીસ કલાકની અંદર જ થઈ ગયા હતા. એટલે ખાસ કરીને હવે ક્યાંક દેવાયત ખવડનો વિરોધ કરવામાં આવી શકે છે. રાજપૂત સમાજ ભેગો થઈ ગયો છે અને એ લોકો દ્વારા સીધી રજૂઆત છે, સીધા સવાલો છે તે મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને ખાસ કરીને કાયદાને લઈને પણ પૂછવામાં આવ્યા છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે દેવાયત ખવડની મુશ્કેલીઓમાં કેટલો વધારો થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.